વાત કરીએ આપણે કલેક્શનની તો પહેલા નંબર પર ભ્રમ, બીજું ચાલે છે પહેલું ભ્રમ મૂવી, એના પહેલાં ચાલતું હતું જય માતાજી લેટ્સ રોક. ત્રણ મૂવીઝ ડોમિનેટ કરે છે એકબીજાને થિયેટરની અંદર. એક વખત એવો હતો કે થિયેટર ઓનર ફક્ત એક ગુજરાતી મૂવી માટે પણ જગ્યા ખાલી રાખવા માગતા ન હતા, એક મૂવી માટે પણ જગ્યા ન હતી પહેલાં. પણ હવે ક્રેઝ એવો જામ્યો છે ગુજરાતી મૂવીઝનો કે એક સાથે ત્રણ મૂવીઝ થિયેટરની અંદર ધૂમ મચાવે છે. એક સાથે ત્રણ મૂવી એકબીજાને ડોમિનેટ કરે છે. પહેલાં એવું હતું કે એક મૂવી પણ થિયેટરવાળા રાખતા નહોતા. જ્યારે વાત હોય બોલિવૂડ મૂવી કે કંઈ હોલિવૂડ મૂવીની તો બસ એમના જ શો હોય, બાકી ગુજરાતીની અંદર કોઈ જ શો આપવા રેડી ન હતા ગુજરાતી મૂવીઝને. અને એની જગ્યાએ અત્યારે ત્રણ ત્રણ મૂવીઝ એક સાથે ચલાવવા માટે મજબૂર થઈ ગયા હોય, કાં તો ઓડિયન્સે મજબૂર કર્યા છે આ લોકોને કે અમે પણ ગુજરાતી મૂવીઝ જોઈએ છે, કેમ કે content એટલો સારો આવે છે, content એટલો પ્રભાવશાળી હોય છે, સ્ટોરી એટલી સારી હોય છે, બધું જ એક લેવલ નેક્સ્ટ લેવલ ઉપર જતું રહ્યું છે ગુજરાતી મૂવીઝનું. એ બતાવે છે આ કલેક્શન આંકડાઓ. આ જે થિયેટરની અંદર અત્યારે પબ્લિક ઓડિયન્સ વારંવાર જોવા જાય છે એ બધું જ બતાવી આવે છે કે અત્યારે ઓડિયન્સ, ગુજરાતી ઓડિયન્સ ગુજરાતી પ્રત્યે કેટલો લગાવ અત્યારે દાખવે છે. હા, તો આપણે વાત કરીએ કે ત્રણ મૂવી કઈ કઈ અત્યારે થિયેટરની અંદર રનિંગ સક્સેસફુલી ચાલી રહી છે. એક નંબર ઉપર છે, પહેલાં આવી હતી જય માતાજી લેટ્સ રોક, જેને એક મહિનાની આસપાસ પૂરો થયો છે અને એનું કલેક્શન અત્યારે છે ટોટલ ગ્રોસ કલેક્શન ઇન્ડિયા લેવલે 8 કરોડ અને 63 લાખ રૂપિયા. 10 કરોડની ઘણી જ નજીક કહેવાય, ઘણી જ નજીક છે, 10 કરોડની ઘણી જ નજીક. મતલબ કે આ મૂવી મારા ખ્યાલથી હિટ કેટેગરીની અંદર તો ઓબ્વિયસલી આવી ગઈ છે જ. જી હા, જય માતાજી લેટ્સ રોક, મલ્હાર ઠાકરની મૂવી એક ફેમિલી એન્ટરટેનર તરીકે સાબિત થઈ. ઇમોશન સાથે સાચા ઇમોશન પડ્યા, ઓડિયન્સ સાથે કનેક્ટ થયા, સાચા ઇમોશન ઓડિયન્સ સાથે કનેક્ટ થયા અને આ મૂવીએ ધૂમ મચાવી, ફેમિલી ઓડિયન્સને જોવા પર મજબૂર કરે એવું કહી શકાય. તેથી કરીને આ મૂવી 10 કરોડના ઉંબરે ઊભી છે એવું કહી શકાય. જી હા, આ મૂવી 10 કરોડના ઉંબરે ઊભી હોય એવું કહી શકાય જય માતાજી લેટ્સ રોક. કેમ કે શરૂઆતની અંદર લાગતું ન હતું કે આ મૂવી આટલું લાંબુ ખેંચે અને પછી જે ઓડિયન્સે પ્રેમ બતાડ્યો છે આ મૂવીને એ અદ્ભુત છે ભાઈ, અદ્ભુત. અને બીજી તરફ એની પછી મૂવી આવી હતી ભ્રમ, અને આ મૂવી માટે કદાચ જગ્યા જ નથી એવું માનતા હતા ઘણા બધા, મારા જેવા બી.
કેમ કે થ્રિલર મૂવી છે, થ્રિલર સસ્પેન્સ મિસ્ટ્રીવાળી મૂવી છે, એ પાછી લોકલ લેંગ્વેજ ગુજરાતીની અંદર. અને એક તો પાછું થ્રિલર સસ્પેન્સવાળી જે ઓડિયન્સ છે એ બહુ ઓછી છે અને એમાં પાછી આ ગુજરાતી, તો એમાં પણ ઘણી એવું પ્યુરિફાય થઈ જાય, મતલબ કે એમાં બી ઘણી ઓછી ઓડિયન્સ થઈ જાય. અને તેમ છતાં આ મૂવીએ, ભ્રમ મૂવીએ એટલું ડોમિનેટ કર્યું છે. કારણ કદાચ હોઈ શકે મિત્ર ગઢવી પણ, કેમ કે મિત્ર ગઢવીના લીધે કદાચ ઓડિયન્સ ખેંચી આવે છે અને એમની એક્ટિંગ એટલી લાજવાબ છે આ મૂવીની અંદર, એના કારણે પણ જોવા મજબૂર થાય છે ઓડિયન્સ. અને આ મૂવીનો જે કોન્સેપ્ટ છે, સ્ટોરી છે, જે પ્રકારે આ મૂવી થ્રિલ આપે છે, જે ટેન્શનવાળો માહોલ ક્રિએટ કરે છે, એની અંદર પણ ડોમિનેટ કરતી આ મૂવી દેખાઈ આવે છે. અને એના કારણે જ કદાચ ઓડિયન્સ આની તરફ એટ્રેક્ટ થઈ છે અને એના કારણે જ આ કલેક્શન ઉપર ઘણો એવો પ્રભાવ પાડ્યો છે આ મૂવીએ, ભ્રમ મૂવીએ, જે બધાના ભ્રમ દૂર કરી દીધા છે એવું પણ કહી શકાય છે. આ મૂવીનું કલેક્શન 3 કરોડ રૂપિયા ઓલરેડી થઈ ગયું છે. કે અમુક મૂવીને ઘણા એવા ફાફા પડે છે 2 કરોડનો આંકડો પણ પાર કરતા, જેવી કે મિત્ર ગઢવી હતો તો યશ સોની પણ હતી, આરોહી પણ, એમની મૂવી મીઠડા મહેમાન જે આવી હતી એને પણ 2 કરોડનો આંકડો વટાવતા પરસેવો નીકળી ગયો હતો. અને એની જગ્યાએ આ ભ્રમ મૂવી પોતાનો કોન્સેપ્ટ content એટલો લાજવાબ લઈને આવ્યો કે એકલા હાથે એના content કન્સેપ્ટે અને પ્લસ જે મિત્ર ગઢવીને એક્ટિંગે એટલો તબાહી બોલાવી કે 3 કરોડનો આંકડો તો આમ 10 દિવસની અંદર પાર કરીને બતાવ્યો. તો હા, આ મૂવી પણ એકદમ લાજવાબ સાબિત થઈ બોક્સ ઓફિસ ઉપર, જેણે 3 કરોડનો આંકડો અત્યાર આજ સુધીમાં પાર કરી દીધો છે 10 દિવસની અંદર. અને એના પછી એક મૂવી રિલીઝ થઈ શુભચિંતક. હા, શુભચિંતક જેનો વર્ડ ઓફ માઉથ મિક્સ પ્રતિસાદથી ભરેલું છે. કેમ? કેમ કે આ મૂવી એવું છે કે જે સોલ સૂત્ર પ્રોડક્શન થ્રુ આ મૂવી બનાવવામાં આવી છે, એનો કોન્સેપ્ટ સ્ટોરી જે છે એ થ્રિલર સસ્પેન્સ જે આપે છે ને, એ ઘણી બધી જગ્યાએ તમે જોયું હશે કે એ પ્રકારનો સસ્પેન્સ, એ પ્રકારના થ્રિલર, એ પ્રકારની મૂવીઝ કદાચ તમે ઘણી બધી જોઈ હશે નેટફ્લિક્સ ઉપર, ઓટીટી પ્લેટફોર્મ પર ઘણા બધા, યા ફિર બોલિવૂડ, હોલિવૂડ, ઘણી બધી જગ્યાએ તમે જોયું હશે. પણ ગુજરાતીની અંદર કદાચ આ પહેલી વાર હશે. અને એના કરતાં વધારે કે આની અંદર જે પ્રકારનો, જે લેવલનો વીએફએક્સની અંદર યુઝ થયો છે, યા ફિર સિનેમેટોગ્રાફી જે પ્રકારની યુઝ થઈ છે, જે ગુજરાતી સિનેમા માટે તદ્દન નવી વસ્તુ છે. કેમ કે આ પ્રકારની સિનેમેટોગ્રાફી, આ પ્રકારના કેમેરાઝ, આપ જે પ્રકારના યુઝ થાય છે કેમેરા, જે પ્રકારની કેમેરા એંગલ યુઝ થઈ છે આની અંદર, જે પ્રકારનું કલર ગ્રેડિંગ આની અંદર કરવામાં આવ્યું છે, કે જે પ્રકારના કોસ્ચ્યુમ ડિઝાઇન કરવામાં આવે છે, તો એ પ્રકારે આ મૂવી પોતાની બાજી મારતું દેખાય છે.
જી હા, પોતાની બાજી મારતું દેખાય છે, પણ કોન્સેપ્ટ અને સ્ટોરીમાં ક્યાંક ને ક્યાંક ઢીલાસ રહી ગઈ છે અકોર્ડિંગ ટુ ફર્સ્ટ હાફ અને સેકન્ડ હાફ. કેમ કે ફર્સ્ટ હાફ ઘણો મજબૂત છે, એની જગ્યાએ સેકન્ડ હાફ મારા મત મુજબ કે એટલો ઢીલાસવાળો રહી ગયો છે. એના કારણે જ કદાચ ઓડિયન્સને પણ થોડી આના તરફ એટ્રેક્શન ઓછું મળ્યું છે. હા, અને એના કારણે જ આ કલેક્શન પણ એનું ઓછું આવતું દેખાય છે. જી હા, કલેક્શન શું કહે છે? તો કલેક્શન અત્યારે કહે છે શુભચિંતનનું ટોટલ 67 લાખ રૂપિયા. જી હા, શુક્રવારે આ મૂવી રિલીઝ થઈ હતી. પહેલા દિવસે આવ્યું હતું મે બી 14 લાખની આસપાસ અને બીજા દિવસે આવ્યું હતું 16 લાખની આસપાસ. ત્રીજા દિવસે થોડો આંકડો વધ્યો, એટલા માટે ટોટલ 3 દિવસનું આનું કલેક્શન છે ડબલ ડીજી. રવિવારની અંદર આનો આંકડો ઘણો એવો વધ્યો એવું કહી શકાય કે 30 લાખની આસપાસ આનું કલેક્શન પહોંચ્યું ત્રીજા દિવસનું અને ટોટલ કલેક્શન અત્યારે 67 લાખ રૂપિયા છે. પણ હજુ કેટલો આંકડો આગળ વધી શકે છે, કેમ કે હવે આંકડો આ વધશે નહીં એવું પણ કહી શકાય, કેમ કે શુક્રવારથી હવે ઘણી જ બહુ મોટી મૂવી લાગવાની છે હાઉસફુલ 5, જેના શોઝ એટલા વધશે કે કોઈ પણ મૂવીઝ. બાકી તો શુભચિંતકનો કદાચ 1 કરોડ સુધી આ આંકડો તો જઈ શકશે એવું લાગે છે, પણ 1 કરોડથી વધારે કદાચ આંકડો એટલો બધો વધી નહીં શકે એવું પણ લાગે છે શુભચિંતકનો. તો 2 કરોડની અંદર જ કદાચ લાઈફ ટાઈમની અંદર સમેટી જશે એવું પણ બની શકે. બાકી જોઈએ છે કે ભ્રમ મૂવી કેટલું આગળ થપાવી શકે છે, કે 3 કરોડનો આંકડો ઓલરેડી પાર કરી દીધો છે 10 દિવસની અંદર. શું 5 કરોડની આસપાસ લાઈફ ટાઈમ એનું બેન્ચમાર્ક ક્રિએટ કરે છે અને ક્રિએટ કરે છે malhar thakar પણ શું જય માતા લેટ્સ રોકથી બેક ટુ બેક 10 કરોડ આપનારો પ્રથમ અભિનેતા બને છે ગુજરાતી ઇન્ડસ્ટ્રીના malhar thakar, એ જોવાનું રહ્યું આપણે. હા, તો કેમ કે પહેલાં મૂવી હતી ઓલ the best Pandya, જેને 10 કરોડનો આંકડો આંબી લીધો હતો અને બીજી જય માતાજી લેટ્સ રોક જે 8.5 કરોડની નજીક છે અને 10 કરોડના ઉંબરે ઊભી છે. કે ગુજરાતી મૂવીઝ માટે હવે પ્રગતિના દિવસો છે, તો આવા નવા કોન્સેપ્ટ અને content ની જરૂર છે, તો જ આવા આંકડા આગળ ને આગળ વધતા રહેશે અને ઇન્ડસ્ટ્રી વિકસિત થતી રહેશે, ગ્રોથ થતો રહેશે કહી શકાય કે હા. કેમ કે આ વર્ષની અંદર ઘણી બધી મૂવીઝ આવી જેણે 1 કરોડનો આંકડો બસ રમતા રમતા પાર કર્યો, જેથી એકોર્ડિંગ ટુ જેટલા પાછલા એકાદ બે વર્ષની અંદર એટલી બધી કન્સિસ્ટન્સી નથી, પણ આ વર્ષે એટલી કન્સિસ્ટન્સી છે, એટલી કન્સિસ્ટન્ટ છે ગુજરાતી મૂવીઝ કે 1 કરોડનો આંકડો તો આમ રમતા રમતા પાર કરી દે છે અને 5 કરોડ તો મિત્ર ઘડી આપણા 10 દિવસની અંદર તો ઉમરે ઉભાવી એવા. તો જોઈએ છે, let's see કે કેટલો આંકડો પહોંચે છે. મળીએ.